Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધાંગધ્રા સીટી પોલીસે અમદાવાદ અસલાલી વિસ્તારમાંથી ઓટો રિક્ષા ચોરીના આરોપીને પકડી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા તેમજ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે કાર્યવાહી હાથ ધરેલ, ત્યારે ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જીડી પુરોહિતની સૂચનાથી અનડિટેક્ટ ચોરીના બનાવને અટકાવવા ભેદ ઉકેલવા ધાંગધ્રા સિટી પોલીસ મથકના police inspector M U Masi, police sub inspector A K Vaghela, police head constable D N Parmar, Sanjaybhai Mundhwa, Ajaybhai Khambhala, Navdhanbhai Khint, Narendrasinh Jhala તથા સરફરાઝભાઈ મલિક સહિત ટીમ દ્વારા પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ મુંધવાને મળેલ માહિતીના આધારે ધાંગધ્રા શહેરના મેળાના મેદાન તરફ નંબર પ્લેટ વગરની સીએનજી રિક્ષાને રોકી રિક્ષા ચાલક મુન્નાભાઈ બબાભાઈ મુલડિયાની પૂછપરછ કરતા રિક્ષા અમદાવાદ અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કર્યા હોવાની કબૂલાત આપતા ધાંગધ્રા સીટ પોલીસે ચોરીની સીએનજી રિક્ષા તથા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.